અને અનેક લોકોને સુખનો પાસવર્ડ આપતી કોલમ, જાણીતા પત્રકાર મારા મિત્ર આશુ પટેલની સુખનો પાસવર્ડની કોલમના કેટલાક ચુનંદા લેખોનું સંકલન અને એની આજે અધોગોનો કહી શકાય એવી 13મી આવૃત્તિનું અનાવરણ અહીં આપણે એક નવતર પ્રયોગ રૂપે સુખનો પાસવર્ડ કોલમના વાચકો પાસે કરાવશું. અને યોગાનુયોગ આજે આપણી વચ્ચે ખૂબ જ મોટા સાહિત્યકાર ઈલાબેન સાથે છે, તો આપણે એમનો પણ લાભ લેશું. આશુભાઈ, તમે આટલા બધા લેખકોને આપણે વાચકોને આપણે ઉપર બોલાવીએ. ધ્રુમલ ઓઝા, તેજલ શાહ અને ગિરીશ સોલંકી.
ઈલાબેન અમારા માટે એકદમ વડીલ, અને ઈલાબેનને વર્ષાબેનના તો અમે પ્રાઇમરીમાં પ્રાથમિક શાળા ભણતા ને ત્યારથી વાંચતા, અને આજે એટલે ઈલા આરબ મહેતા, એટલે એમના નામથી તો Gujarati વાચક કોઈ અજાણી હોય જ નહીં, કારણ કે ગુણવંતરાય આચાર્યના વારસો એ વર્ષા અડાલજા અને ઈલા આરબ મહેતા એ બંને પણ ખૂબ ઊંચા દરજાના સાહિત્યકાર. અને મને એવડો આનંદ એ છે કે આ 13મી આવૃત્તિ આવી રહી છે, પણ ઈલાબેનની સુખદ ઉપસ્થિતિ અનાયાસે, મને ખબર પણ નહોતી, પણ મને એક સરપ્રાઈઝ મળી. અને સાથે આ સુખનો પાસવર્ડ કોલમ નિલેશભાઈએ શરૂ કરાવી અને 11 વર્ષ થયા. અશોકભાઈએ મારા ખ્યાલથી 2011માં કે 12માં પહેલી બુક પબ્લિશ કરેલી. અને સાથે અત્યારે અહીંયા બધા ઉપસ્થિત મિત્રો ઉદય મજુમદાર, ઉદયભાઈ તો મારા એકદમ અંગત 10 અંગત મિત્રોનું નામ લેવા હોય તો એમાં આખા વર્લ્ડમાં એક ઉદયભાઈ આવે. અને ચેરમેન ચેતન કેન્દ્રના સુભાષ ગૌરામભાઈ, સુભાષ ઠાકર, અહીંયા મારા બીજા પબ્લિશર જેમણે મારી 12 બુક પબ્લિશ કરી, હેમંતભાઈને, હેમંત ઠક્કરને, પુષ્પાબેન આવો, તમે પણ આવો, અને અનિલ રાવલ મારો અંગત મિત્ર.
સાક્ષાત પશુ પૂછ ઈશાન. સાહિત્ય અને સંગીત એના એ કલાઓ સિવાય જે મનુષ્ય જીવે એ સાક્ષાત પશુ છે, ભલે એને સિંહના કે પૂંછડા છે. આજે આપણી Gujarati સાહિત્યમાં આ યોદ્ધાઓ જ લેખકો, પ્રકાશકો, એમને જોઈને મને એટલો બધો એટલે ખુશી થાય છે, એટલા માટે કે કોર્ટનો ધંધો છે જ. બીએસ રાયપાલ જ્યારે ચૂડીદાર છોડીને લંડન જતા હતા ત્યારે એમણે એમના પિતાને કહ્યું હતું કે હું લખવાનો છું, નવલકથાઓ લખવાનો છું. ત્યારે એના પિતાએ કહ્યું હતું કે એ કોર્ટનો ધંધો છે, અને યાદ રાખજે કે નવલકથા એક સામાજિક પ્રવૃત્તિ છે, એટલે જે તમે લખો તે વેચાવવું જોઈએ, એનું પેકેજિંગ આકર્ષક થવું જોઈએ, તમારે લોકોમાં મોઢું મળવું જોઈએ. આવા બધા એના પિતાએ કહેલું. અને.